અયોધ્યામાં રામલલાની પ્રથમ વર્ષગાંઠ દેશના વિવિધ શહેરોમાં ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવી રહી છે ત્યારે આજથી રાજકોટમાં નવ દિવસ સુધી રામલલાની પ્રથમ વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવશે રાજકોટમાં અયોધ્યા જેવો માહોલ ઉભો કરવામાં આવ્યો આ સાથે જ એક હજાર આઠ બાળકોને ભગવાન શ્રીરામ બનાવીને વર્લ્ડ રેકોર્ડ બનાવવામાં આવશે પ્રથમ વર્ષગાંઠની ઉજવણી વિશે વાત સનાતન સમિતિના ગુજરાત અધ્યક્ષ વિજયભાઈ બાબુભાઈ વાકે કહ્યું હતું કે સનાતન ધર્મ રક્ષક સમિતિ અને રોયલ રજવાડી ગ્રુપ દ્વારા નવ દિવસના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું આ નવ દિવસની ઉજવણી રાજકોટના અટલ સરોવર ખાતે કરવામાં આવશે નવે નવ દિવસ અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવશે આજના યુવાનો સનાતન ધર્મ શું છે તે વિશે જાગૃતતા આવે તે માટે કાર્યક્રમ યોજવામાં આવ્યો આ કાર્યક્રમમાં રામ પ્રવેશ દ્વાર થી મુખ્ય મંદિર વચ્ચે પંદરસો થી સત્તરસો ફૂટ ના એરિયામાં ફ્લોટ રજૂ કરવામાં આવ્યા અહિયાં પિતરના વાસણો પૌરાણિક વસ્તુઓ ગાડા ગૌમાતા દેશી ઢોલિયા સહિત ઘણી કૃતિઓ રજૂ કરવામાં આવી છે આપણી જૂની સંસ્કૃતિ છા છે તેવી આયોજન કરવામાં આવ્યું આ સાથે જ એક હજાર આઠ બાળકોને ભગવાન શ્રી રામ બનાવવામાં આવશે અને વર્લ્ડ રેકોર્ડ સ્થાપવામાં આવશે ત્યારે સનાતન ધર્મ રક્ષક સમિતિ અને રોયલ રજવાડી ગ્રુપની રાજકોટના જનતાને એટલી જ છે કે આપ સૌ પરિવાર અને બાળકો સાથે કાર્યક્રમનો ભાગીદાર બનો વિજય બાબુભાઈ વાક સનાતન સમિતિ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી સનાતન ધર્મ રક્ષક સમિતિ તેમજ રજવાડી રોયલ ક્લબ ગ્રુપ દ્વારા રાજકોટનું હાથ સમાહ એટલે અટલ સરોવર અટલ સરોવર ખાતે એક ભવ્યાથી ભવ્યો નવ દિવસે કાર્યક્રમ ભગવાન શ્રી રામ લલાનો જન્મ જયારે રામનવમી ના થયો એટલે એના અનુસંધાન છે સ્વાભાવિક છે કાર્યકરો જયમત છે પણ નવ દિવસનો કાર્યક્રમ રાજકોટની જાહેર જનતા ને આજના યુવાનોને માલુમ થાય એને ખબર પડે કે સનાતન ધર્મ શું છે સનાતન ધર્મ ની આપણે ધરોવર છીએ એના ભાગરૂપે જેટલા બને એટલા યુવાનોને ભેગા કરીને આ કાર્યક્રમ કરવામાં આવેલ છે આજથી એટલે કે તારીખ અઢાર થી સાંજે ચાર વાગ્યા થી આ સંપૂર્ણ કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવે છે બીજું આ સંપૂર્ણ કાર્યક્રમ મુખ્ય રામ પ્રવેશ દ્વાર ત્યાંથી લઈ અને મુખ્ય આ મંદિર સ્વાભાવિક જે મારી પાછળ મંદિર જોઈ શકો ત્યાંથી પંદરસો થી સત્તરસો ફૂટ નો એરિયો છે એમાં સંપૂર્ણ જુદા જુદા ધાર્મિક ફ્લોટો છે અવનવી અવનવા બાળકોના નાના મોટા પ્રદર્શનો છે તેમજ એક પૌરાણિક વસ્તુઓ પિત્તળના વાસણ છે ગાડા છે ગૌ માતા છે દેશી ઢોલિયા અને ખાટલા ના તેવું ઘણું બધું મૂકવામાં આવ્યું છે એટલે બધાને માહિતી મળે જૂની સંસ્કૃતિને છાજે છાજી એવું આયોજન પણ કરવામાં આવ્યું છે તો આપના માધ્યમથી રાજકોટની જાહેર જનતાને આ નવે નવ દિવસ કાર્યક્રમમાં ભગવાન શ્રી રામના દર્શન કરી અને અયોધ્યા ન જઈ શકે પ્રયાગરાજ પણ ન જઈ શકે તો એનો લાભાય મળે એના માટેનો સંપૂર્ણ અમારું આયોજન છે એક હજાર આઠ બાળકો આપણે જઈ રહ્યા છીએ કારણ કે એક હાજર આઠ બાળકો વેશભૂષા જે રામ ભગવાનના વરસતો છે જે ઈ કપડા પહેરાવી અને એને બેસાડવાના છે એટલે એક હાજર આઠ બાળકો અહીંયા ભેગા કરી એમનું સન્માન કરી અને વર્લ્ડ રેકોર્ડ તરફ અમે જઈ રહ્યા છીએ સ્વાભાવિક છે વધારે પણ થાય પણ એક હજાર આઠ બાળકો થાય એ મારા પ્રયત્નો છે અને એક વર્લ્ડ રેકોર્ડ કરી છે